Welcome guys, નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા મજામાં? ફાઇનલી ગાઈસ, બધા મજામાં જ. તો ફાઇનલી ગાઈસ, હું આવી ગઈ છું કારખાને. શને માટે કારખાને? કેમ કે ઢાંકણા પાડવાના ઘણા હતા, પણ તોય છતાં તમને દેખાડવાનું હતું કે ઢાંકણા કઈ રીતે પડે. તો ફાઇનલી ગાઈસ, ચલો હું તમને દેખાડું કે ઢાંકણા કઈ રીતે પડે. તો ફાઇનલી ગાઈસ, હું આવી ગયો છું કારખાને અને આ જોઈ મેં જોઈ શકો છો કે આ છે કાચા ઢાંકણા. આ માટલાના કાચા ઢાંકણા છે, તમે જોઈ શકો છો અલગ રીતે છે. જેમ કે તમે જોઈ લો આ કેવી રીતે ઢાંકણા બને છે. આ કાચું ઢાંકણું છે, ગોરાનું કાચું ઢાંકણું. અને આ કીમાં બને છે? તો આ મિત્રો પ્રેસમાં બને છે. કઈ રીતે બને છે? જેમ કે તમે જોઈ શકો છો આ બધું પ્રેસનું કામ છે. આ માટલાના ઢાંકણા અહીંયા બને અમારે ત્યાં. તો ફાઇનલી ગાઈસ, આ માટી છે અને માટી આ પ્રેસ છે. પ્રેસની અંદર ડાય છે, ડાયની અંદર ઢાંકણા બને છે. તો ફાઇનલી ગાઈસ, અમારો વીડિયો સારો લાગ્યો તો પ્લીઝ અમારી ચેનલને લાઇક કરી દીજો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જેથી કરીને મને ખબર પડે કે મારા વ્યુઅર્સને કેવા વીડિયો ગમે છે, તો એ પ્રમાણે મને વીડિયો મૂકવાનો ખ્યાલ આવે. તો ફાઇનલી ગાઈસ, મિલતે હૈ દૂસરી બ્લોગ में. જય માતાજી.